નરસિંહ મહેતા પાસે પોતાની પાસે કાંઈ હતું નહીં, છતાંય એક વખત એની પાસે એક બ્રાહ્મણ આવ્યો. એ કે મારી દીકરીના લગ્ન છે, કે તમે કંઈ મદદ કરો તો મારે સાઠેક રૂપિયા જેવી જરૂર છે. એ જમાનાના સાઠ રૂપિયા એટલે બહુ કહેવાય ને, એમાંય પાછા નરસિંહ મહેતા પાસે તો કાંઈ હોય નહીં. એટલે પછી એ કે હાલ આપણે ગામમાં જઈ, કોઈ મને આપશે ભિક્ષામાં, કે આપણે બધાને વિનંતી કરીએ, કોઈ જો સાઠ રૂપિયા આપે તો હું તને આપી દઉં. એટલે ગયા પછી ગામમાં junagadhમાં. એ સમયે નરસિંહ મહેતાને કોઈ કાંઈ આપતું નહીં. એ તો હવે પાછળ હવે એની પાછળ બધા તીર્થો ને બધું સ્થપાય છે, પણ ત્યારે આમાં એવું જ હોય, જ્યારે દુનિયામાં હયાતમાં હોય ને ત્યારે બધા જેને તિરસ્કાર કરતા હોય એ વયા જાય ને પછી એની પૂજા કરે. એટલે પછી ગયા બંને અને એક જગ્યાએ દુકાનદારને કીધું કે સાઠ રૂપિયા આપો, આવી રીતે વાત કરી બધી. એટલે કે કે જો તમે કંઈક ગીરવે રાખો તો આપું. નરસિંહ મહેતા કે મારો કેદાર રાગ ગીરવે મૂકી દઉં. એ ગીરવે મૂક્યો અને સાઠ રૂપિયા આપ્યા. પછી થયું એવું કે રામ માંડલિક ત્યાંનો રાજા હતો junagadhનો, એટલે એને કોકે કાન ભંભેણી કરીને કીધું કે નરસિંહ મહેતાને તો ભગવાન પ્રગટ થાય છે ને એ krishna એની સામે આવે છે ને. એટલે પછી રામ માંડલિકે કીધું કે એને કેદ કરી લ્યો અને એને એને કહો કે એનો ભગવાન જો સાચો હોય ને તો એની સામે પ્રગટ થાય, ને સવાર સુધીમાં જો ભગવાન એની સામે સમક્ષ પ્રગટ ન થાય ને તો પછી નરસિંહ મહેતાને મારી નાખવાનો, આવો હુકમ જાહેર કર્યો. એટલે પછી નરસિંહ મહેતાએ આખી રાત કૃષ્ણના ગીત પહેલાં શરૂઆત ગાવા માંડ્યા અને પછી તોય krishna તો કાંઈ આવ્યો નહીં. એટલે પછી સવાર પડવાની તૈયારી હતી ને ત્યારે કેદાર રાગ ગાઈને જો નરસિંહ મહેતા તો ભગવાન આવે, પણ કેદાર રાગ તો ગીરવે મૂકેલો હતો એટલે એ ગાઈ ન શકે. એટલે પછી ભગવાનની ભગવાનના ગીત ગાળો આપવા માંડ્યા. ગાળો એટલે મીઠી ગાળો હોય કે તું બે બાપનો ને તું બે માનો ને એવી રીતના ગીત એના ગાતા હતા. એટલે પછી ભગવાને એક શેઠનું રૂપ લઈને આવ્યા અને જે કેદાર જ્યાં ગીરવે મૂક્યો હતો ને ત્યાં સાઠ રૂપિયા આપ્યા ને કેદાર છોડાવ્યો ને એ કાગળમાં લખીને પછી નરસિંહ મહેતાને પહોંચાડ્યો. અને પછી નરસિંહ મહેતાએ કેદાર રાગ ગાયો ને પછી krishna ભગવાન એની સામે પ્રગટ થયા. આમ જોવા જાવ તો નરસિંહ મહેતાની આકરી કસોટી કહેવાય આ એક પ્રકારની પ્રભુએ લીધેલી. પણ નરસિંહ મહેતા જેવા ભક્તો હોય એ પાછા ન પડે ક્યાંય.